તો હાલો મિત્રો, આપણે આજે પહેલો વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, માંડવીમાં ફુવારા શરૂ છે. 11 દિવસની માંડવી થઈ છે. 39 નંબર માંડવી વાવેલી છે આ. તો આટલી આટલી મોટી થઈ છે. આ સકલા ચાલુ છે. તો તમે માંડવી જોઈ શકો છો, આટલી આટલી માંડવી મોટી થઈ છે. 11 દિવસ થઈ હશે આ માંડવીને. ને પાણી પાવામાં સકલાનો ઉપયોગ કરેલો છે મિત્રો. તો મિત્રો, પહેલો વિડીયો છે તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. બે મોટર ચાલે છે મિત્રો. એક મોટર અહીંયા ચાલે છે, એક મોટર અહીંયા ચાલે છે. બે મોટર ચાલે છે મિત્રો. એકવાર સકલા, એકવાર હોહરો કાઢી દીધો છે અને આ બીજી વાર ફરી પાછું શરૂ કર્યું છે મિત્રો. તમે જોઈ શકો છો, એક મોટરમાં 16 ફુવારા ચાલે છે. આ મોટરમાં 16 ફુવારા ચડાવેલા છે મિત્રો. ઠેઠ આટલે લગી ચડાવેલા છે. અને આ બીજી મોટરમાં પાણી ઓછું છે ને ઉપાડતી નથી, એટલે 9 ફુવારા ચડાવેલા છે. આમાં 9 ફુવારા છે. 39 નંબર માંડવી છે મિત્રો આ. તમે જોઈ શકો છો, આવી રીતના ઉગી છે. થોડી કાશી ઉગી છે મિત્રો, વધારે કાઠી નથી ઉગી, ઉગી ગઈ છે સારી. 15 વીઘાની માંડવી છે મિત્રો. તમે જોઈ શકો છો, આખે આખું ખેતર તમને બતાવું. 15 વીઘાની માંડવી વાવેલી છે, તમે જોઈ શકો છો.
અને આ છે કલમો. તો તમને મિત્રો કેરી બતાવો. તો મિત્રો, તમે આ કેરી જોઈ શકો છો. કેરી કેટલી લાગેલી છે. હવે પાકવા આવી છે, હવે ઉતારવાની તૈયારી છે. કેરી હવે લઈ લેશું 2-3 દિવસમાં, તૈયાર થઈ ગઈ છે. કેસર કેરી છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરજો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો બસ મિત્રો, ચાલો આટલે વિડીયો પૂરો કરીએ.